સાત આયના ને જા સવાયા,
એ જન્મી જોગણીઓ સાથ આયના ને જા સવાયા,
ને જા સવાયા માન ને જા સવાયા.
ને જા સવાયા માન ને જા સવાયા.
બીજો પર ચોરે ઓલા રાજવીને આપ્યો,
બીજો પર ચોરે ઓલા રાજવે ને આપ્યો.
હે ઉતારા મનના અભિમાન આયના ને જા સવાયા,
એ ઉતારા મનના અભિમાન આયના ને જા સવાયા,
ને જા સવાયા માન ને જા સવાયા,
ને જા સવાયા માન ને જા સવાયા,
ને જા સવાયા માન ને જા સવાયા.
ને જા સવાયા માન ને જા સવાયા.
બોલો ખોડિયાર મહાત કે જય.
માત કી જય.
એટલે આટલા બધા માણસો 500 જણા બેઠા હોય અને ખોડિયાર માતાની જે બોલાવી હોય, જગજનની જગદંબા કહેવાય. આ તો આપણા એવા મનના મેલાને પાપ હશે, મારામાં તમારામાં નહીં, એટલે આપણે આને ઓળખી નથી શકતા. બાકી એક ક્ષણ માટે આનો વાસ આવી જાય ને, એ તો શ્રદ્ધાને વિશ્વાસ હોય એના માટે ભગવાનને માતાજી કહેવાય. આજ હાજરા હજુર ખોડિયાર છે. ભાવનગર જાઓ, તાતણિયા જાઓ, કે તમારા ભગવાનના ગોખલામાં પૂજો, કે તમારી કુળની દેવી મઢે જઈને પૂજો અને અહીંયા સન્મુખ દર્શન કરો. આજથી હજારો વર્ષ પહેલા હતી એ જ ખોડિયાર છે. જ્યારે સમરો તારે હાજર થાય. બાકી તમારાથી હલાય નહીં બેઠા હોય ને હવાર સુધી ડોકડ વગાડો, હલીને દેખાડો એક જણો. ઘણા એમ કહે કે તો વાગતું હોય ને એટલે ધૂણવા મંડાય એમ. તમે હવાર સુધી નહીં આવતા, હવાર સુધી વગાડવી, હલી નો એકો. ભલે માં કળિયુગની અંદર પરચા તારા શ્રદ્ધાને વિશ્વાસ છે, એના માટે તું દેવતા દેવી હાજરા હાજર છો. બસ બીજું કાંઈ ન જોઈ મારી માં, આવા કળિયુગની અંદર તારો ખમકારો બસ બસ માં તારા આવા રૂપને મારી આંખું જોઈ નથી એકતી, તારું તેજ હું ન જીરવી શકું. પામર કહેવાય માં, તું મારી માં કહેવાય. તારી રજા ઉપર એક ડગલું ન મરી શકાય માં. તારા વગર સવારે આંખ ન ખુલે, જો તારી અમી દ્રષ્ટિ અમારા ઉપર ન હોય ને તો માં.
બસ ખમા કહેજે માં, તારું નામ લઈને આ બાલુડા હવારથી હાંજ સુધી અને રાતથી સવાર સુધી રમશે. બસ એક તારું નામ ને બીજું આ મારા હિન્દવા પીરને, કળયુગનો સોલો પીર છે ને, માણસને દેખાડવું છે કે આજ ભગવાન છે ને પાપે તમારો નાશ કરશે ને પુણ્ય તમને ઉગારશે. કાળિયા ભીલને કીધું તું માં ચામુંડાએ કે દીકરા હું તારી હારે છું, મને સન્મુખ જોવું રવા દે દીકરા. પણ મારા જેવો નો માયનો ને માને કે માં હવે તો તમે મારી હારે આવો. અરે તું કે મધદરિયાની અંદર તોફાનના જોડા જ્યાં ઉઠતા હોય ને, દરિયો તોફાને છડ્યો હોય ને, તે દી તું તારી અંદર ધાબળી નાખજે, તોય તને હામા પાર વાણ લૂંટને પહોંચાડી દઈશ. તોય નો માયનો કે માં એમ નહીં, મારે તમારે સન્મુખ જોઈ. કે માં સન્મુખ આયા તો નો ઓળખી શકો, માં ઓળખાય તો નથી. તે એક કુડીમાં આખું રાજનું કટક જમાડ્યું. દરિયામાં કીધું કે તારા ભાલાની ચકલીએ બેવું ને હામા પાર કેડો દેખાડું તું કહેજે હું ખોડિયાર છું. ભલે માં, મારી માં, તારા ગુણ સવાર સુધી ગાયને તો બાલુડાને ગુણ ન ખૂટે મારી માં. તારા સ્થાને સ્થિતાર, તારી હાજરી અમારા બાલુડા માટે સારું પ્રમાણ છે. નો પડે મારી માં દુઃખ પડે એવું કામ ન કરવી. મરી જાવું મંજૂર છે પણ તારું નામ નીકળીને પછી ખોટું કરવું ને આ પડ ઉપર ચડવું ને અમારા માટે અધિકાર છે. ધર્મને ટેકો સંભાળીને બેસવું એ. બસ અમારો કોઈ હાથ ચાલે ને તેથી કહેજે કે મારા છોકરા હે, બોલો પેલા મને પૂછો શું કામ છે એમ. બસ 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 માં, બસ બસ માં, શાંત થઈ જા હવે. બસ ખમા કે માં.
મારા બાલુડાને બોલાય બધાને.
એટલે માતાજી તો તમારી સન્મુખ છે, તમને આવો 2 મિનિટ સભ્ય ગયા કે આવો માના દર્શન કરી લો. બસ મારી માં બસ, હું તો ધન્ય થઈ ગયો, મારું મંડળ ધન્ય થઈ ગયું, મારું આખું ગામ ધન્ય થઈ ગયું. તો મારા ગામમાં પાવન પવિત્ર ચોકની અંદર પધારીને માં મારું સાચી ગજ ગજ ફૂલાય છે. તને હું રોમે રોમમાં મારી માં જગદંબા ભાળું છું. હજારો વર્ષ પહેલા હતી એ જ છું તો અત્યારે. હાલો હાલો ઝડપ ઝડપ બસમાં. એ છોકરાઓ શાંતિ રાખો ને થોડીક વાર. અરે મહાત્માઓ સંતો તમે પધાર્યા, ખૂબ ખૂબ અમને તમને આશીર્વાદ મળ્યા છે. થોડીક વાર વારાફરતી બધા સ્ટેજ ઉપર આવો, અમારાથી થાય એવી સેવા અમે તમારી કરી છે ને બસ તમારું સન્માન કરીને ભલે તમારે જેને રજા લેવી છે એને ઘણી ખમા, બાકી રોકાવી અને સવાર સુધીના મારું આમંત્રણ છે. વારાફરતી આવો બાપુ.
હા ઉસ્તાદ, હા. તમારા આશીર્વાદે દઈ દો મંડળમાં જોવા પધારેલા બધા બાલુડાને, માતાઓને, દીકરાઓને, વડીલોને. અમારા માટે તો ભગવાનને સાધુ મહાત્મા ભગવાન જ છે. તમે તમારો સર્વ સંસાર ત્યાગીને ધર્મ સંભાળો છો, એ અમારા માટે જાગૃત અમને પ્રેરણા જ છે. વાંધો નહીં, પૈસા આપતા જજો. અરે હા, તો લે લો. હા હા, તૈયાર જ છે. કેટલી વાર લાગે? ક્યાં મૂકી? 2 જ મિનિટ, વાંધો નહીં. હાર પહેરાવીને વારાફરતી શાલ ઓઢાડીને હાર પહેરાવીને દક્ષિણા આપીને આપણે આશીર્વાદ લઈને બધાને આશીર્વાદ આપે અને પછી બેસો. અને જેને ક્યાંય જવાનું છે, કદાચ ઉતાવળ હોય તો જાઓ તમે તારે ખુશીથી. તમે પધારાય, ખૂબ ખૂબ તમારો આભાર અમારા માટે. અને અમારા છોકરાઓથી પહેલી વાર આ જગ્યા ઉપર મંથને આજે દિવસે સલાળાથી બાપુ આવ્યા હતા. કંઈ પણ ભૂલ થઈ ગઈ હોય, અમારાથી ખબર ન પડતી હોય ને કાંઈ કહેવાય ગયું હોય કદાચ નાના છોકરાથી, તો તમારા છોકરા તમારા દીકરા સમજીને અમને માફ કરી દેજો માતાજી. શાંત.